ગુરુ ગોરધનદાસ મહારાજની જય.
બાઠી બાઠી.
નામ માતમ સાર છે આત્મ ગીતાના જાપ, સર્વે સંતો સીધી ગયા નામ તણો પ્રતાપ. આ નામ સાચું નામ સદગુરુના ચરણે જ્યાં સિવાય આ નામ મળતું નથી. બહોત નામ હે નકર સંસારની અંદર ત્યાં કણે મુક્તિ મળતી નથી. આદિ નામ ગુપ્ત હે અને કોક કોક વિરલા બુજે છે. આ નામ કયું? એ સદગુરુના ચરણે જ્યાં સિવાય આ નામની પારખ થતી નથી. નામ તો ભગવાનના ઘણા છે, શંકર ભગવાન, કૃષ્ણ ભગવાન, રામચંદ્રજી ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, એવા કહે છે કે હરિતારા હજાર નામ છે. એ બહુ નામ ભગવાનના છે, પણ આદિ નામ ગુપ્ત છે. આ સદગુરુના ચરણે આપણે નામ મળ્યું છે. નામ એટલે જે નિજ નામ છે, નિજ એટલે પોતે. આ નામ જ્યારે નક્કી થાય ને તારા જીવાત્માને ચોર્યાસીના બંધનમાંથી છૂટે છે. એટલે આ નામની પરખ સદગુરુ મહારાજના ચરણ સિવાય થતી નથી. નકર નામ બોલે ઠામ બોલે સામ બોલે તે નામ પિંડ બ્રહ્માંડમાં તપાસી જુઓ, કોઈ ઠાલું ઠામ નથી. પણ આ નામની જ્યારે પારખ થાય ને તારે બધી આ નિજ નામ નક્કી થાય છે, ત્યાં લગન નથી થતું. નામથી પાતક છૂટે, નામથી નાશે રોગ. નામ સિવાય આ જગતની અંદર કોઈ ભવસાગર તરી શક્યા નથી. એટલે પણ આવડું આ નામ, નકર જગત આખું તો બધું રામ રામ, કોઈ શંકર ભગવાન, એવા ભગવાનના ઘણા નામ છે લેશે, પણ એથી આ જીવાત્માનો ઉદ્ધાર નથી થતો. એટલે નિજ એટલે પોતાનું નામ સદગુરુ મહારાજ આપણને એ નક્કી કરાવે છે અને સતની પારખ કરાવે છે. સતસી રામાપીરના ભજનની અંદર કહે છે ને કે સતથી આગળ બીજું કશું નથી. આને કોઈ સતનામ કહેશે, કોઈ રામ કહેશે, કોઈ અલ્લાહ કહેશે.
કોઈ ચિદાકાશ કહેશે, કોઈ વચન કહેશે, પણ મૂળ તો વસ્તુ આવડિયા એક જ છે. નોખો નોખું આ નામને વર્ણવ્યું છે, પણ સદગુરુ મહારાજે આપણને નક્કી કરી.